બોટાદ શહેર અને જિલ્લાના ગઢડામાં ભવ્ય શોભાયાત્રા યોજાઈ હતી. બોટાદમાં આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદ અને ગઢડામાં વિશ્વ હિન્દુ પરિષદ દ્વારા ભવ્ય શોભાયાત્રા યોજવામાં આવી હતી. શોભાયાત્રામાં મોટી સંખ્યામાં લોકો જોડાયા હતા અને જય શ્રી રામના નાદથી શહેર ગુંજી ઉઠ્યું હતું. જિલ્લા પોલીસ દ્વારા સમગ્ર જિલ્લામાં ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો હતો. જિલ્લા પોલીસ વડા ગઢડામાં યોજાયેલ શોભાયાત્રામાં જોડાયા હતા.
જી, આજે અયોધ્યા ખાતે રામ મંદિરની જે પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ છે એ અનુસંધાને સમગ્ર ગુજરાત તથા બોટાદ જિલ્લા ખાતે પણ અલગ અલગ શહેરો તથા ટાઉનમાં શોભાયાત્રાઓ નીકળવાની છે. એના અનુસંધાને ભાવનગર રેન્જ આઈજીપી શ્રી ગૌતમ પરમાર સાહેબના સીધા માર્ગદર્શન હેઠળ બોટાદ જિલ્લામાં એક ડીવાયએસપી, 7 પીઆઈ, 10 પીએસઆઈ અને પોલીસ તથા જીઆરડી મળી આશરે 500 જેટલા પોલીસ ફોર્સનો ઉપયોગ કરી અને તમામ રેલીઓ તેમજ અગત્યના સ્થળો ઉપર શાંતિ જળવાઈ રહે એ માટે પૂરતો પોલીસ બંદોબસ્ત રાખવામાં આવ્યો છે.